બંધારણની નીચેનામાંથી કઈ જોડ ઓઝોનોલીસીસ દ્વારા જુદી જુદી નિપજો આપે છે? અને આપણે બંધારણમાં દ્વિબંધ દ્રઢ છે, એટલે કે આમાં હવે રેઝોનન્સ થતું નથી, વિસ્થાનીકૃત નથી તેમ ધ્યાનમાં લેવાનું છે. તો આનો જવાબ આપણે હું ડાયરેક્ટ કહી દઉં છું કે સી આવે છે. કઈ રીતે આપણે ચારેય ઓપ્શન ચેક કરશું એની રીત જોઈ લઈએ. તો ઓપ્શન સીને જ આપણે ચેક કરીએ કે ઓઝોનોલીસીસ દ્વારા આ પ્રક્રિયક અને આ પ્રક્રિયક બંને જુદી જુદી નિપજો આપે છે કે નહીં. તો સીમાં આપેલું પેલો પ્રક્રિયક આપણે જોઈએ, CH3 benzene ring છે, CH3 ઓઝોનોલીસીસ. હવે ઓઝોનોલિસિસમાં એક ડાયરેક્ટ ટ્રીક એવી છે કે તમે દ્વિબંધને પહેલાં તો બ્રેક કરી નાખો. ચાલો, ત્રણેય દ્વિબંધ છે એને આપણે બ્રેક કરીએ છીએ અને જે દ્વિબંધ સાથે જોડાયેલા કાર્બન હતા એને સાથે તમે ડબલ બોન્ડ ઓ જોડી દો. તો અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ CH3થી. તો આ છે CH3, ત્યારબાદ આવે છે કાર્બન, ડબલ બોન્ડવાળો કાર્બન છે અને ત્યાં આપણે ડબલ બોન્ડ ઓ જોડવાનું છે. ત્યાર પછી એની બાજુનો કાર્બન પણ સી ડબલ બોન્ડ ઓ થશે અને ત્યારબાદ એની સાથે જોડાયેલું છે CH3. ચાલો, એક પાર્ટ થઈ ગયો. ત્યાર પછી અહીંયા પણ બંને કાર્બન છે ત્યાં એક એક હાઇડ્રોજન આવેલા હોય છે અને બંને ડબલ બોન્ડવાળા કાર્બન છે, એટલે બંનેને આપણે ડબલ બોન્ડ ઓથી જોડી દઈએ તો એવું CHO CHO આવું બંધારણ બનશે. અને ત્યારબાદ સેમ પ્રકારનું બંધારણ છે એમાં આમાં પણ હાઇડ્રોજન આવેલા હશે, બંને ડબલ બોન્ડના કાર્બન છે, બંનેને ડબલ બોન્ડ ઓ આપી દઈએ તો એમાં પણ CHO single bond CHO રચના બનશે. ત્યાર પછી આપણે બીજું સ્ટ્રક્ચર છે એ ચેક કરી લઈએ કે બંનેમાં સેમ તો નિપજ નથી મળતી ને. બીજું સ્ટ્રક્ચર અહીંયા દોરું છું, CH3 CH3. સૌથી પહેલાં તો ઓઝોનોલિસિસ કરવું છે એટલે ત્રણેય દ્વિબંધને આપણે અહીંથી બ્રેક કરી દેશું. ઓકે, અને ત્યાર પછી ઓઝોનોલિસિસ અહીંથી CH3થી આપણે સ્ટાર્ટ કરીએ તો CH3, CH3 સાથે ડબલ બોન્ડવાળો કાર્બન છે, તેથી સી ડબલ બોન્ડ ઓ અને તેની બાજુમાં આવેલો કાર્બન પણ ડબલ બોન્ડવાળો છે એટલે સી ડબલ બોન્ડ ઓ અને એ કાર્બનની સાથે એક હાઇડ્રોજન જોડાયેલો છે એટલે એચ. તો આની અંદર સી ડબલ બોન્ડ ઓ અને CHO એમ બંને ગ્રુપ હાજર છે. પ્લસ બીજી નિપજ, તો આ બંને ડબલ બોન્ડવાળા કાર્બન હોવાથી નિપજ મળશે CHO CHO. Plus ત્રીજું જોઈએ, CH3થી સ્ટાર્ટ કરીએ તો CH3 single bond, આ કાર્બન ડબલ બોન્ડવાળો છે તેથી સી ડબલ બોન્ડ ઓ આપી દઈશું અને એ કાર્બન સાથે ફરી પાછો એક દ્વિબંધવાળો કાર્બન જોડાયેલો છે સી ડબલ બોન્ડ ઓ અને તેની સાથે એચ જોડાયેલો છે. તો ઉપર અને નીચેનું આપણે નિપજો મેચ કરીએ તો આ નિપજ છે અને આ નિપજ જે આપણને મળે છે એ બંને જુદી જુદી મળે છે, એટલે આપણો વિકલ્પ સી છે એ સાચો છે. તો આપણે એ, બી અને સી વિકલ્પો ચેક કરશું તો ત્રણેય વિકલ્પોમાં આપણને સેમ નિપજ મળશે, પણ વિકલ્પ સી એવો છે કે જેની અંદર આપણે ઓઝોનોલિસિસ દ્વારા આ બંને સંસ્પંદન બંધારણોમાં આવી રીતે જુદી જુદી નિપજ મળે છે.